પાટણ જિલ્લાના હારીજ નગરપાલિકામાં ચાલતી લાલિયાવાડી ક્યારે થશે બંધ? સોમનાથ નગર એક અને બેમાં ગટર લાઇનની કામગીરીમાં તૂટેલ પીવાના પાણીની પાઇપલાઇનમાં વાલા દવલાની નીતિ થતી હોવાનું આવ્યું મીડિયા સમક્ષ. પાટણ જિલ્લામાં હારીજ ખાતે આવેલ સોસાયટીઓ સોમનાથ નગર એક અને બેમાં ગટર લાઇન ખોદકામ કરવામાં આવ્યું, જેમાં પીવાના પાણીની પાઇપલાઇનો તોડી નાખવામાં આવી, જે પાઇપો રિપેરિંગ અડધી કરવામાં આવી અને અડધી ક્યારે કરવામાં આવશે? જેમાં છેલ્લા આઠ દિવસથી લોકોને સોમનાથ નગર એક, સોમનાથ નગર બે, સિદ્ધેશ્વરી સોસાયટી, એકેશ્વર સોસાયટી બે, જેમાં લોકો પાણી વિના ત્રાહિમામ પોકારી ગયા છે. તો આ બાબતે નગરપાલિકાના રહીશો નગરપાલિકાના ચીફ ઓફિસરશ્રીને રજૂઆત કરવા જતાં હારીજ નગરપાલિકાના ચીફ ઓફિસર પ્રજાજનોને કોઈ રજૂઆત સાંભળવા માંગતા નથી તેવી લોકમુખે ચર્ચાએ જોર પકડ્યું છે. અને લોકો તેવું પણ કહી રહ્યા છે કે ગટરનું કામ ચાલી રહ્યું છે અને અમુક જગ્યાએ ગટરનું કામ બાકી હોવા છતાં રોડ રિપેરિંગ થઈ રહ્યો છે અને ગ્રાન્ટનો દુરુપયોગ થઈ રહ્યો છે, તે પણ એક તપાસનો વિષય છે અને તપાસ કરવામાં આવે તો જ ખ્યાલ આવે સાચું કોણ અને જુઠ્ઠું કોણ, તે તો તપાસ કરવામાં આવે ત્યારે જ ખબર પડે તેવી પણ લોકમુખે ચર્ચા ચાલી રહી છે. લોકોને એવું પણ કહેવામાં આવે છે કે તમારી લેખિત કોઈ રજૂઆત મારે સાંભળી નથી. તો આ બાબતે લોકોને અનેકોવાર લેખિત રજૂઆત કરેલ, જે લેખિત રજૂઆતો કલેક્ટર સુધી કરવામાં આવેલ, તેમ છતાં હારીજ નગરપાલિકાના ચીફ ઓફિસર પ્રજાજનો પાસે ગેરવર્તન કરી પ્રજાને પરેશાન કરી રહ્યા છે તેવી પણ લોકમુખે ચર્ચા ચાલી રહી છે. તો આ બાબતે પાટણ જિલ્લા કલેક્ટર કોઈ કાર્યવાહી કરશે કે નહીં? એવા જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.